બધાને જય શ્રી કૃષ્ણ. આ રીતના ડ્રોવર આપણા ક્યારેક ક્યારેક તૂટી ગયા હોય ને, તો આ રીતના જે એના હેન્ડલ હોય ને આપણી પાસે પડ્યા હોય છે. કોઈ ફર્નિચર તૂટી ગયું હોય તો પણ એમાંથી નીકળે છે. જો આ રીતનું કોઈ ડ્રોવર હોય તો એમાંથી પણ અલગ અલગ નીકળતા હોય છે. એ તો સરસ મજાનો એમાંથી આપણે આજે આઈડિયા બનાવી લેશું. તો અહીંયા મેં વ્હાઇટ સિમેન્ટ લીધી છે, વોલ પુટ્ટી પણ તમે લઈ શકો છો. બસ પાણી એમાં એડ કરવાનું છે, ચાહો તો ફેવિકોલ એડ કરી શકો. અને આ કામ કરતી વખતે થોડીક સ્કીન પેલી થઈ જાય છે ટાઈટ જેવી, તો તમે થોડુંક તેલ લગાવી દો, તો હાથેથી કરવું હોય તો સરસ તમારી સ્કીન રહેશે, વધારે ડ્રાય થઈ જશે. પછી કોઈ પણ થાળી લઈ લેવાની છે અને થાળીની નીચે આ રીતે ઓઇલને ગ્રીસ કરી લેવાનું છે. પછી તમારે જે તમે આ સિમેન્ટનો ઘોળ બનાવ્યો છે એને તમારે એડ કરી દેવાનો છે. ઘોળ બનાવતી વખતે તમારે ધ્યાન એ રાખવાનું છે કે સરસ રીતે એને મિક્સ કરાવવાનો છે, જેથી કરીને એમાં કોઈ બબલ્સ ના રહે. પછી તમારે મિડલમાં આ રીતનો મેં પ્લાસ્ટિકનો મિરર લીધો છે, પ્લાસ્ટિકનો મિરર મિડલમાં લગાવી દેવાનો છે અને જે બે આપણે હેન્ડલ લીધા હતા એ હેન્ડલને સાઈડમાં આ રીતે લગાવી દેવાના છે. 12થી 24 કલાક માટે આને એમ જ રાખી દેવાનું છે સુકવવા માટે. અને સુકવવા પછી ઇઝીલી આપણે ઓઇલ લગાવ્યું હતું એટલે કોઈ પણ પ્લાસ્ટિકનું હોય કે કાંઈ સ્ટીલનો કન્ટેનરમાં આપણે ઘોળ ઢાળેલો હોય એકદમ નીકળી જશે. પછી તમે આની ઉપર કોઈ પણ વ્હાઇટ કલર કરી શકો, કોઈ પણ કલર તમે તમારા મન મુતાબિક કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરશો તો કલર વધારે નહીં જોઈએ, કેમ કે વોલપુટ્ટી લગાવેલી છે કે સિમેન્ટ લગાવેલી હોય તો વધારે આપણે એમાં શું થાય, કલર જોઈએ. પછી ચાર મિરરનું ઉપરનું સ્ટીકર કાઢી લીધું છે. પછી એને ફરતે મોતીની શેર હતી એ લગાવી લીધી છે. તમારી પાસે કોઈ લેસ હોય, સ્ટોન હોય, મિરર હોય, તમારે જે પણ લગાવવું એ લગાવી શકો છો અને જે ટ્રે તરીકે તમે આનો યુઝ કરી શકો છો. સેન્ડ પેપરથી તમે પહેલાં જે વ્હાઇટ સિમેન્ટ કિનારી કિનારી ઉપર દેખાય છે એને સેન્ડ પેપરથી ઘસી અને સરસ રીતે પણ ડેકોર કરી શકો છો. તો આ મેં જસ્ટ ખાલી ડેકોરેશન માટે આનો યુઝ કર્યો છે અને તમારી સાથે આઈડિયા પણ શેર કર્યો છે. તેવી જ રીતે આ રીતની પ્લાસ્ટિકની લીડ આપણે ક્યારે પણ દહીં વગેરે કે શ્રીખંડ વગેરે લેતા હોય તો પ્લાસ્ટિકના ડબ્બા આવતા હોય છે, તો નાના મોટા જે પણ ડબ્બા હોય એના ઢાંકણનો યુઝ કરવાનો છે. અહીંયા આ રીતે મેં બીજું કોઈ પણ કન્ટેનર સ્ટીલનું લઈ અને આ રીતે મેં માર્કિંગ કરી દીધું છે. જે રીતે માર્ક કર્યું છે એ જ રીતે ગરમ છરી કરી અને અંદરનો પાર્ટ આપણે કાઢી લેવાનો છે. તો આવી રિંગ જેવી બે પાર્ટ આપણને મળી જશે. અહીંયા મેં મોટા પ્લાસ્ટિકના ઢાંકણનો યુઝ કર્યો છે, તમે નાના પ્લાસ્ટિકના ઢાંકણનો યુઝ કરો તો પણ ચાલે. અહીંયા પછી આપણે ફેવિકોલ લગાવતા જવાનું છે. છ આ રીતના મેં ઊનના જે છે ધાગા લઈ લીધા છે ને આ રીતે તમારે એને લપેટી લેવાનું છે, વરના એક એક આ રીતે લગાવો ને તો બહુ બધી જે છે વાર લાગતી હોય છે. તો એટલે મેં આ છ એક સાથે દોરા લઈ અને ઊનથી આ પૂરી જે રિંગ છે ને પ્લાસ્ટિકના ઢાંકણની, એને આ રીતે તમારે સરસ રીતે કવર કરી દેવાની છે, જેથી કરીને કોઈને પણ ખબર ના પડે કે પ્લાસ્ટિકના ઢાંકણનો આપણે યુઝ કર્યો છે અને બધાને એમ લાગે કે આ સરસ મજાનું જે છે હેન્ડલ છે. તો આ બે હેન્ડલ આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. પછી આપણી પાસે જે પણ કપડું હોય, તૂટેલી સાડી હોય કે પછી કોઈ પણ સ્કાર્ફ હોય, શિફોનનો સ્કાર્ફ, ખાસ કરીને અહીંયા મેં કોટનની સાડીના ટુકડાનો યુઝ કર્યો છે. પણ તમારે શું કરવાનું છે કે તમારે કોઈ પણ મલમલનું કાપડ, એકદમ શિફોનનું હોય કે મલમલનું હોય, પણ એકદમ પાતળું હોવું જોઈએ, જેથી કરીને શું કરે કે આપણે બે બાજુ આ રીતે જે ગાંઠ મારી છે ને એ સરસ રીતે ડિફાઇન થાય અને એનો આકાર જળવાઈ રહે. પછી આને આ રીતે ચત્તું કરી લેવાનું છે ને આ સરસ મજાનું એક ડીઆઈવાય પર્સ બનીને રેડી થઈ જશે. આમાં તમે કોઈ પણ સામાન ભરી શકો છો અને આ રીતે તમે હેન્ડી હેન્ડી સરસ મજાના પર્સ ડેકોરેટ કરી શકો છો અને તમારા ડોટર માટે સરસ મજાના આ રીતના ડીઆઈવાય પર્સીસ નવા નવા ફેબ્રિકમાંથી બનાવી અને એને રોજ અલગ અલગ આપી પણ શકો છો. તો આ સરસ મજાનો ડીઆઈવાય પર્સનો આઈડિયા મને આવ્યો તો તમારી સાથે શેર કર્યો. આ બે આઈડિયા એકદમ નાના છે પણ ખૂબ જ ઉપયોગી છે. I hope કે તમને આ આઈડિયા સારા લાગ્યા હશે એવી આશાથી આજનો વિડીયો અહીં જ પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.